સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આજથી નવા નિયમોની શરૂઆત કરાઈ છે, જેમાં પોઈન્ટ ઇન્ચાર્જ સહિત પોલીસ કર્મચારીઓ માટે નિયમોનું કડક પાલન કરવા જણાવાયું છે. શું નિયમો લાવ્યા છે તેની પર આપણે નજર કરીએ. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા પોલીસ કર્મચારીઓ માટે આજથી નવા નિયમોની શરૂઆત કરાઈ છે, જેમાં પોઈન્ટ ઇન્ચાર્જે પોતાના પોઈન્ટ પર તમામ પોલીસ માણસો તથા ટીઆરબીના મોબાઈલ પોતાની પાસે ફરજની શરૂઆતમાં જમા લેવાના સાથે ફરજનો સમય પૂરો થાય ત્યારબાદ મોબાઈલ પર આપવાના રહેશે અને આ સૂચનાનો બિલકુલ અમલ કરવાનો છે. જો કોઈ કર્મચારી પાસે મોબાઈલ રહી જાય અને જમા કરાવવામાં નહીં આવે તો તેનો મોબાઈલ પકડાય તો એસીપી કચેરીએ 7 દિવસ સુધી જમા રખાશે. જે અંગે તમામ સર્કલ ઇન્ચાર્જ તથા semi circle in charge point checking તથા સુપરવિઝન દરમિયાન સૂચનાનું પાલન કરવાનું રહેશે. વચ્ચેના પોઈન્ટ પર માત્ર એક જ ટીઆરબી અથવા પોલીસ હોય તો તેણે નજીકના પોઈન્ટ પર મોબાઈલ જમા કરવાનો રહેશે સહિતના નિયમો અંગે જણાવાયું હતું.
હાલમાં 3 વાગ્યા સુધી લોકડાઉનની છૂટછાટ હોવાથી સુરત શહેરની અંદર ટ્રાફિક ખૂબ જ વધી ગયો છે અને એ સંજોગોની અંદર ટ્રાફિક બ્રિગેડ અને એલઆર, નવા જે પોલીસ આવી છે એલઆર, લીવ રિઝર્વ પોલીસવાળા ચેકિંગ દરમિયાન ફોન પર વાતો કરતા જણાય છે. જેથી મહેરબાન સીપી સાહેબની સૂચના મુજબ અમે રિજન ઇન્ચાર્જશ્રીઓ હવે એ મોબાઈલ પર ફોન પર વાતો કરતા ટીઆરબી અને પોલીસના માણસોને ચેક કરી એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવાનું એક પ્લાન બનાવવામાં આવ્યો છે, જેમાં સર્કલ ઇન્ચાર્જશ્રીઓ સાથે મળી અને સઘન ચેકિંગ કરવામાં આવશે અને આ રીતે ફોન પર વાત કરતા મળી આવે પીક અવર્સ દરમિયાન ટ્રાફિક નિયમનને બદલે, તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવાનું શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. આ ઉપરાંત તમામ પોલીસ અને ટીઆરબી જવાનો જે છે એ પોતાની ફરજ રિફ્લેક્ટિવ જેકેટ પહેરીને કરશે, જેના કારણે મીડિયામાં જે ભળતા સમાચાર આવે છે કે અમુક બનાવ વખતે પોલીસ હાજર નથી, તો એમની હાજરી ટ્રાફિક દરમિયાન જણાઈ આવે.
હાલ તો ફરજ દરમિયાન કેટલાક ટ્રાફિક પોલીસના કર્મચારીઓ રોડ સાઈડે બેસીને મોબાઈલમાં જોતા હોય, જેને લઈને ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય છે. ત્યાં ટ્રાફિક પોલીસના કર્મચારીઓ માટે હવે નવા નિયમો લાગુ કરાયા છે. Azhar Qureshi, return news.